નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્વ.કે.જી.ચૌહાણ કન્યા વિદ્યાલયમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ નવ, વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ દસ, સરકારના અંગો, એના વિશે આપણે આજે વાત કરવાની છે કે ખરડામાંથી કાયદો બનાવવાની વિધિ, જેને સામાન્ય ખરડો અથવા તો બિન નાણાકીય ખરડાના નામથી આપણે ઓળખી શકીએ છીએ. હવે તમામ સામાન્ય તમામ સામાન્ય ખરડાઓને પ્રધાનો દ્વારા ગૃહમાં રજૂ કરવાની પ્રક્રિયા છે એને પ્રથમ વાંચન કહેવામાં આવે છે. ત્રણ વાંચન આપણે સાંભળીએ છીએ કે ખરડો છે એને ત્રણ વાંચનમાંથી પસાર કરવાનો હોય છે. તો પ્રથમ વાંચન કોને કહેવાય? તો કે સામાન્ય ખરડાની અંદર પ્રધાનો દ્વારા ગૃહમાં રજૂ કરવાની જે પ્રક્રિયા છે એને પ્રથમ વાંચન કહેવામાં આવે છે. જેની અંદર ખરડો જે કાયદો બનાવવાનો છે એ ખરડાનું શીર્ષક, એના ઉદ્દેશ્યો, એવા કારણોનું એની અંદર વર્ણન કરેલું હોય છે. આ ખરડો છે એ પહેલાં ધારાગૃહમાં રજૂ કરતા પહેલાં તે ગૃહના અધ્યક્ષની અને નાણાકીય ખરડો રજૂ કરવા માટે કેન્દ્રમાં રાષ્ટ્રપતિ અને રાજ્યમાં રાજ્યપાલની ભલામણથી રજૂ થાય છે. જો ખરડો રજૂ કરવો હોય ત્યારે ધારાગૃહમાં પહેલાં રજૂ કરવામાં નથી આવતો, પણ ધારાગૃહમાં રજૂ કરતાં પહેલાં ગૃહના અધ્યક્ષની પરવાનગી લેવી પડે છે. અને બીજો ખરડો નાણાકીય ખરડો છે, જ્યારે એ રજૂ કરવો હોય તો કેન્દ્રમાં રાષ્ટ્રપતિની અને રાજ્યની અંદર જો એને રજૂ કરવાનું હોય તો રાજ્યમાં રાજ્યપાલ છે એની ભલામણથી રજૂ થાય છે, એમને એમ રજૂ થઈ શકતો નથી. હવે પ્રથમ વાંચનમાં ખરડાની સામાન્ય માહિતી છે એ પર મુખ્ય મુદ્દાઓની ચર્ચા ચર્ચા થાય છે. પ્રથમ વાંચનની અંદર કે ભાઈ એનો શીર્ષક શું છે, શા માટે આ ખરડો છે, એનો ઉદ્દેશ્ય શું છે, એના કારણો જાણવામાં આવે છે, એના ઉપર ચર્ચા થાય છે. વિરોધ સકારણ જણાવાય છે, જો એ યોગ્ય ન હોય તો એનો વિરોધ પણ થાય છે અને જરૂર પડે તો મતદાન પણ કરવામાં આવે છે. ત્યારે એ પહેલાં વાંચનમાંથી જાય છે. ત્યાર પછી બીજું વાંચન, બીજા વાંચનની અંદર જ્યારે ખરડાને મોકલવામાં આવે છે ત્યારે વિસ્તારથી કલમવાર મુદ્દાઓની એમાં ચર્ચા કરવામાં આવે છે. તેના હેતુઓ અને તેના પ્રત્યાઘાતોની છણાવટ થાય છે. એનો હેતુ શું છે અને ખરડો કાયદો બનશે તો એનો પ્રત્યુત્તર શું મળશે એની ચર્ચા થાય છે. તેમાં જનતા, જૂથો, સમૂહો કે સંસ્થાઓના વિરોધ પક્ષોના અભિપ્રાયને આધારે એની અંદર સુધારા કરવામાં આવે છે અને અંતે એના પર મતદાન થાય છે.
હવે કેટલીક વાર ગૃહની અંદર કાર્યબોજ વધુ હોય છે તો ખરડા પર વિગતે ચર્ચા ન પણ થઈ શકતી હોય, તો એના માટે જે તે વિષયના તજજ્ઞ હોય છે, વિશેષ જ્ઞાન ધરાવતા સભ્યો છે, એની એક કમિટી બનાવવામાં આવે છે. બરાબર, ત્યાં અંડરલાઇન કરજો, પ્રવર સમિતિ. આ એને સોંપવામાં આવે છે. જે આ પ્રવર સમિતિ છે, જે તજજ્ઞો છે, વિશેષ જ્ઞાન ધરાવે છે, એવા લોકો ખરડાને ચકાસે છે અને લોકોનો વિચાર, લોકમતનો ખ્યાલ રાખી અને એના પર વિગતવાર ચર્ચા કરવામાં આવે છે. અને ચર્ચાના અંતે એની અંદર જો કંઈ સુધારો વધારો લાગે તો ભલામણ સૂચવતો અહેવાલ છે એ ગૃહને સોંપવામાં આવે છે અને ખરડાને ત્રીજા વાંચન માટે રજૂ કરવા માટે મોકલી આપવામાં આવે છે. આ બે વાંચન થયા પછી ત્રીજું વાંચન, તો ત્રીજું વાંચન છે ઔપચારિક હોય છે. ભલામણો છે એનો સ્વીકાર કે અસ્વીકાર કરવા પાછળના તર્ક રજૂ કર્યાના અંતે ખરડાના સ્વીકાર્ય સ્વરૂપ પર મતદાન કરવામાં આવે છે. જો તેને બહુમતીનો ટેકો મળે તો તે ખરડો પસાર થયેલો જાહેર થાય છે અને જો એને બહુમતી ન મળે તો ખરડો છે એ પસાર થતો નથી. તેના પર પ્રથમ ધારાગૃહના અધ્યક્ષની સહી લઈને બીજા ધારાગૃહમાં એને મોકલવામાં આવે છે. બરાબર, કારણ કે અધ્યક્ષને પૂછવામાં આવે છે અને પછી જ ખરડો બહાર પાડવામાં આવે છે, એટલે એની સહી થાય અને પછી બીજા ધારાગૃહની અંદર એને મોકલવામાં આવે છે. બીજા ધારાગૃહમાં પણ ખરડો આ જ પ્રક્રિયામાંથી પસાર થાય છે. બીજા ગૃહના જરૂરી સુધારા સાથે બીજા ગૃહમાં ખરડો સરળતાથી પસાર થાય તો રાષ્ટ્રપતિની સહી માટે મોકલવામાં આવે છે અને રાષ્ટ્રપતિની સહીમાં મોકલવા ખરડો છે, જો રાષ્ટ્રપતિ એના ઉપર સહી કરે તો ખરડો કાયદો બને છે અને જો રાષ્ટ્રપતિ સામાન્ય ખરડાને પરત મોકલી શકાય છે, પરત મોકલે તો ખરડાનો ખરડો જે છે ફરી એના ઉપર ફેરવિચારણા કરી અને ફરી રાષ્ટ્રપતિ સુધી એને પહોંચાડવામાં આવે છે અને ત્યાર પછી રાષ્ટ્રપતિ એના ઉપર સહી કરે છે ત્યારે ખરડો કાયદો બને છે. પરંતુ બીજા ગૃહમાં તે મંજૂર ન થાય તો તેને પુનઃ પ્રથમ ગૃહને પરત મોકલવામાં આવે છે. ખરડો છે એ પસંદ પ્રથમ ગૃહને પરત મોકલી શકાય છે ક્યારે? તો કે જો ગૃહમાં તે મંજૂર ન થાય તો. જો બીજા ગૃહમાં ખરડો છ માસ સુધી પડતર રાખી મૂકે તો તેનો અસ્વીકાર થાય છે એમ માનવામાં આવે. છ મહિના પહેલાં એની વિધિ કરવાની હોય છે. જો છ મહિના પહેલાં બીજા ગૃહમાં ખરડો પડ્યો રહે તો એ અસ્વીકાર્ય છે એમ માની લેવામાં આવે છે.
જ્યારે બંને ગૃહો વચ્ચે મતભેદ વધી જાય, પહેલા અને બીજા ગૃહ વચ્ચે મતભેદ વધે કે એનો ઉપલા ગૃહમાં રાજ્યસભામાં સત્તાધારી પક્ષની બહુમતી ન હોય ત્યારે ખરડાની મંજૂરી મળવી સરળ ન હોય ત્યારે બંને ગૃહોની સંયુક્ત બેઠક બોલાવવામાં આવે છે અને ખરડો સાદી બહુમતીથી પસાર કરવામાં આવે છે. આ રીતે ખરડો છે એને એક વાંચનમાંથી બીજા વાંચનમાં મોકલવામાં આવે છે. હવે ખરડો છે એના પર રાષ્ટ્રપતિની મંજૂરી મેળવવાના સમયે પણ રાષ્ટ્રપતિ પાસે ત્રણ વિકલ્પ હોય છે. કયા ત્રણ વિકલ્પ? તો પહેલો વિકલ્પ છે ખરડા પર સહી કરીને મંજૂરી આપે, અથવા તો તેઓ ખરડો પોતાની પાસે રાખી મૂકે, અથવા તો તેને પુનઃ વિચારણા માટે સંસદમાં પરત મોકલી આપે. આ ત્રણ વિકલ્પ છે. જો યોગ્ય હોય તો ખરડા પર સહી કરી દે છે. પછી ખરડો છે એને પોતાની પાસે રાખી પણ મૂકી શકે છે અને પુનઃ વિચારણા માટે એને પરત સંસદમાં મોકલી પણ શકે છે. આ રાષ્ટ્રપતિના હાથના ત્રણ વિકલ્પ છે. રાષ્ટ્રપતિ કોઈ ખરડાને મંજૂરી આપે પછી કાયદો સરકારી ગેઝેટ્સમાં પ્રકાશિત થયા બાદ તેમાં દર્શાવેલ તારીખથી તેનો અમલ શરૂ થયેલો ગણાય છે. મહત્ત્વનું એ છે કે રાષ્ટ્રપતિ જ્યારે ખરડા પર સહી કરે છે ત્યારે કાયદો બને છે. સરકારી ગેઝેટ પ્રમાણે એને પ્રકાશિત કરવામાં આવે છે અને દર્શાવેલી તારીખે એનો અમલ કરવામાં આવે છે. એમાં તારીખ ચોક્કસ નાખેલી હોય છે, એ તારીખે એની શરૂઆત કરવામાં આવે છે. હવે બંધારણમાં સુધારાને લગતા ખરડાને ગૃહમાં રજૂ કરવામાં આવે ત્યારે તેને પ્રત્યેક ગૃહની કુલ સભ્ય સંખ્યાની બહુમતી તેમજ હાજર રહીને મતદાન કરનાર બે તૃતીયાંશ સભ્યોની બહુમતી અનિવાર્ય છે. જો એમનેમ કોઈ ખરડો છે પસાર થઈ જતો નથી, કાયદો બની જતો નથી. કે બંધારણમાં સુધારાને લગતા ખરડાને ગૃહમાં રજૂ કરવામાં આવે છે, બરાબર? એમાં પ્રત્યેક ગૃહની કુલ સભ્ય સંખ્યા હોય એની બહુમતી હોવી જરૂરી છે. જે મતદાન કરનારા બે તૃતીયાંશ સભ્યો છે ત્યાં હાજર હોવા જોઈએ. કેન્દ્ર અને રાજ્યના સંબંધોને સ્પર્શી બાબતોમાં ફેરફારને લગતી રાજ્યોને સ્પર્શતી હોય તો ભારતીય સંઘના અડધા કરતાં ઓછા નહીં એટલા ઘટક રાજ્યોની વિધાનસભાની મંજૂરી અનિવાર્ય છે. સામાન્ય ખરડાની વિધિ માફક આ ખરડો વિવિધ તબક્કાઓમાંથી પસાર થાય છે. ક નાણાકીય ખરડા વિષયક વિધિ. હવે ખરડો નાણાકીય છે કે કેમ એ લોકસભાના અધ્યક્ષ નક્કી કરે છે. ખરડો છે એ નાણાકીય છે એ નક્કી કરવાનું કામ લોકસભાના અધ્યક્ષનું છે. અંદાજપત્ર, વાર્ષિક અંદાજપત્ર હોય છે તો એને લગતી અને નાણાકીય જોગવાઈઓ ધરાવતા ખરડાને નાણાકીય ખરડો કહેવાય છે.
નાણાકીય ખરડો કોને કે તો કે નાણાંને લગતી કોઈ કાર્યવાહી હોય તો એ નાણાકીય ખરડો છે. કેન્દ્રનું અંદાજપત્ર એટલે કે બજેટ નાણામંત્રી માટે મોટે ભાગે અઠ્ઠાવીસ ફેબ્રુઆરીએ લોકસભામાં રજૂ કરે છે. આપણે છાપામાં અને ટીવીની અંદર સમાચારમાં પણ જોઈએ છે કે અંદાજપત્ર નાણામંત્રી છે એણે અંદાજપત્ર રજૂ કર્યું છે, એના ઉપર ચર્ચા વિચારણા થાય, ટેક્સમાં વધારો થાય, ઘટાડો થાય, વસ્તુઓ ઉપર વસ્તુ વધઘટ થાય, છાપાના ફ્રન્ટ પેજ છે ભરાઈ ભરાઈને આવે કે એટલા એટલા નાણાકીય સુધારા થયા છે. તો એ લોકસભામાં અઠ્યાવીસ ફેબ્રુઆરી, અંડરલાઇન કરજો બરાબર, ત્યાં અઠ્યાવીસમી ફેબ્રુઆરી લોકસભામાં રજૂ કરે છે. બધા જ નાણાકીય ખરડા પ્રથમ લોકસભામાં જ રજૂ કરવામાં આવતા હોય છે, જે નીચે જણાવેલ તબક્કામાંથી પસાર કરવામાં આવે છે. એમાં પણ ચાર તબક્કાઓ છે, એમાંથી એ પસાર થાય છે. પહેલું, લોકસભામાં રજૂ થતા નાણાકીય ખરડા જેને અંદાજપત્ર કહેવામાં આવે છે, એના ઉપર બે ત્રણ દિવસ પ્રાથમિક ચર્ચા થાય. બીજું, અંદાજપત્ર જે નાણાકીય અંદાજપત્ર મૂકવામાં આવ્યો છે એને ખર્ચની માંગણીઓ ઉપર ચર્ચા વિચારણા થાય. અંદાજપત્રની અંદર લોકસભાની અંદર નાણાંની માંગ થતી હોય છે કે અંદાજે એક વર્ષની અંદર કે પાંચ વર્ષની અંદર અમારે આટલો આટલો ખર્ચો થશે તો આટલો નાણાકીય ખર્ચ સરકારે આપવો જોઈએ, એના ઉપર ચર્ચા વિચારણા થાય છે. નાણામંત્રી તેની બધી વિગતો, આંકડાકીય માહિતી સંસદમાં રજૂ કરે છે. જો એમને એમ નહીં, આંકડા સાથે રજૂઆત કરવાની હોય છે. ત્રીજું, જે તે વિભાગના મંત્રીઓ, કારણ કે દરેક મંત્રીને અલગ સંસદની અંદર ખાતું સોંપેલું હોય છે. તમને ખબર છે, કોઈને મત્સ્ય ઉદ્યોગ, કોઈને સિંચાઈ, કોઈને કૃષિ, કોઈને વિજ્ઞાન, કોઈને સંરક્ષણ, કોઈને વાણિજ્ય, કોઈને માનવ સંસાધન, કોઈને પર્યાવરણ, આવા અલગ અલગ ખાતા સોંપેલા હોય છે. એ તમામ વિભાગ છે એ પોતાના વિભાગની માંગણીઓ છે લોકસભાની સમક્ષ ચર્ચા વિચારણા માટે મૂકે છે અને ત્યાર પછી મતદાનથી મંજૂરી લેવી પડે છે, ત્યારે નાણું છે મળે છે અને આ અંદાજપત્ર છે એ પસાર થાય છે. છેલ્લે, અંદાજપત્રના આવકના પાસાઓ અને કરવેરાના પ્રસ્તાવ જુદા જુદા સ્વરૂપે મુકાય છે. અંદાજપત્રની અંદર આવક અને જાવક. આવક શેમાંથી થાય છે? તો કે જુદા જુદા ટેક્સ દ્વારા, કરવેરા દ્વારા જુદા જુદા સ્વરૂપે મુકાય છે. એની વાપરવા માટે પણ મંજૂરી લેવી પડે છે. આ ચાર રીતે લોકસભાની અંદર નાણાકીય ખરડો છે એ પહેલાં પસાર કરવાનો હોય છે. અસ્તુ.